Surat માં યુવતી પર ગેંગરેપ મામલે યુથ કોંગ્રેસનો વિરોધ કર્યો હતો, જ્યારે રિમાન્ડ પૂર્ણ થતા બંને આરોપીઓને કોર્ટમાં લાવવામાં આવ્યા હતા. આરોપીઓને કોર્ટમાં લવાતા હતા ત્યારે યુથ કોંગ્રેસે આશ્ચર્યજનક દેખાવો કર્યા હતા. યુથ કોંગ્રેસે પીસીઆર વાનને પણ અટકાવવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસ અને યુથ કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ઝપાઝપી પણ થઈ હતી. ગેંગરેપ કેસમાં ભાજપના મહામંત્રીનું નામ આવતા કોંગ્રેસે વિરોધ કર્યો હતો. બે આરોપીઓને ગેંગરેપ કેસમાં ધરપકડ બાદ કોર્ટમાં રજૂ કરાયા હતા.
યુવતી ઉપર એમને ફોસલાવી, લલચાવી અને લઈ જવામાં આવીને ત્યાર પછી હોટલમાં લઈ જઈને એની ઉપર બળાત્કાર જે કરવામાં આવ્યો છે, આ ગૃહમંત્રીનું પોતાનું શહેર છે. આમ પણ જોવા જઈએ તો કાયદો અને વ્યવસ્થાની હાલત ખૂબ ખરાબ છે. ત્યારે આજે જ્યાં રેપિસ્ટો છે, જે બળાત્કારીઓ છે, એને અહીંયા સુરત શહેર કોર્ટની અંદર લાવવાના છે, ત્યારે સુરત શહેર યુવક કોંગ્રેસ દ્વારા એ યુવતીને ન્યાય મળે અને આવનારા સમયની અંદર આમને કડકમાં કડક સજા થાય.
જહાંગીરપુરામાં યુવતી પર ગેંગરેપ ગુજારવાના કેસમાં ધરપકડ કરાયેલા બંને આરોપીઓને સુરત કોર્ટમાં લાવવામાં આવ્યા હતા અને તે દરમિયાન જે યુથ કોંગ્રેસના કાર્યકરો દ્વારા જે આરોપી સામે પોતાનો રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. કોર્ટ પરિસરમાં જે પ્રમાણે પોલીસ પીસીઆર વાન પ્રવેશતાની સાથે જ તેને અટકાવી અને જે આરોપીઓ સામે ભારે સૂત્રોચ્ચાર અને નારેબાજી કરવામાં આવી હતી. ત્યારે હાલ જે યુથ કોંગ્રેસના કાર્યકરોની પોલીસ દ્વારા આ પ્રમાણે અટકાયત કરવામાં આવી છે અને જે ભારે નારેબાજી અને સૂત્રોચ્ચાર કરી અને વિરોધ નોંધાવવામાં આવ્યો છે. મહત્વનું છે કે જહાંગીરપુરા વિસ્તારમાં જે યુવતીને લલચાવી, ફોસલાવી અને હોટલમાં લઈ ગયા બાદ છે તે યુવતી પર ગેંગરેપ ગુજારવામાં આવ્યો હતો. જે રાજકીય નેતા આદિત્ય ઉપાધ્યાય કે જે શહેર ભાજપના વોર્ડ મહામંત્રી છે તે અને તેના મિત્ર દ્વારા આ ગેંગરેપ ગુજાર્યા હોવાનો આક્ષેપ છે તે યુવતીએ પોતાની ફરિયાદમાં કર્યો હતો અને જે કેસની અંદર બંનેની ધરપકડ કરી સુરત કોર્ટમાંથી જે કુલ પાંચ દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા હતા અને રિમાન્ડ પૂર્ણ થતાની સાથે આજે આ બંને આરોપીઓને સુરત કોર્ટ સમક્ષ છે તે લાવવામાં આવ્યા છે. જોકે કોર્ટમાં લાવતાની સાથે જ જે આ પ્રમાણેનો વિરોધ છે તે યુથ કોંગ્રેસના કાર્યકરો દ્વારા કરવામાં આવ્યો હતો. હાલ તમામને અટકાયત કરી છે તે પોલીસ મથકે લઈ જવામાં આવ્યા છે, પરંતુ જે પ્રમાણે આ ગેંગરેપની ઘટના બની હતી અને આ ઘટનાને લઈને યુથ કોંગ્રેસ દ્વારા જે આજે કોર્ટ પરિસર બહાર અને અંદર છે તે આ પ્રમાણેનો વિરોધ છે તે વ્યક્ત કરવામાં આવ્યો હતો. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.